નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક રાજપૂતની ટેક વિશેની વાત. જૂના જમાનાની વાત છે. સવારનો પોર, સૂરજ નારાયણે હજી કોર નથી કાઢી, બગબગડું થયું છે હજી. એવા સમયે 16-17 વર્ષની દીકરી, મર્યાદાના જેને કે લંગર પડી ગયા છે એવી દીકરી કુવે નેહડામાં પાણી ભરે છે. કુવે પાણી ભરવા આવી છે ને ગરડે હીચે છે પાણી. રૂપરૂપનો અંબાર જેવી દીકરી છે. આખો અણિયારીઓ કાચની કોઈ પૂતળી હોય, માન સરોવરની કોઈ હંસલી હોય. ઉગમણી વા વાય તો આથમણે નમે, ઉતરે વા વાય તો દખણમાં નમે, ચારે દિશાના વા વાય તો ભાગીને ભૂકો થાય એવી થોડી થોડી માટીની ઘડેલી પૂતળી હોય, આવી જેને કહેવાય એવી દીકરી હો પાણી ભરે છે. એવામાં એક 22 વર્ષનો યુવાન ઘોડો લઈ ઉતર્યો. સવારમાં વહેલો નીકળી ગયો છે. રાતે પોતાના ઘરેથી ઘોડો પરસેવેથી રેબઝેબ છે. પાણી ભરતી બાઈ પાસે ઘોડો ઊભો રાખી એમ કહે છે કે પાણી પીવડાવશો? દીકરી બા કે હા, પીવડાવું ને પાણી, આવો. એટલી વારમાં વિચારી લીધું. જૂનો એક જમાનો હતો જ્યારે પાણી પીવાના બહાને અજાણ્યો પુરુષ આવીને બાવડું પકડીને ઘોડા પર બેસાડીને લઈ જાય એવો એક જમાનો હતો. દીકરી બા કે પાણી તો પીવડાવું, પણ એક વચન આપો, મારા શરીરને તમે સ્પર્શ નહીં કરો એવું વચન આપો તો હું પાણી પીવડાવું. હું એકલી છું, આજુબાજુમાં કોઈ છે નહીં. જુવાન કહે, હા, પણ મારે તમને સ્પર્શ શું કામ કરવો? હું કોઈ પારકી સ્ત્રીને થોડો સ્પર્શ કરું, મારે ખાલી પાણી પીવું છે. દીકરી બા કે મને વચન આપો યુવાન. યુવાન કહે છે, હું વચન આપું છું. દીકરી બા બોલ્યા, તમે મારા શરીરને સ્પર્શ કરો તો તમને રામના સમ છે એવું વચન આપો તો હું પાણી પીવડાવું. યુવાન કહે, તમારા શરીરને સ્પર્શ કરું તો મને રામ દુવાય છે. અને યુવાને બે હાથ ભેગા કરીને ખોબો રાખ્યો. દીકરી બાઈએ પાણી પીવડાવ્યું. યુવાન પાણી પી ગયો. તરસ લાગી હતી ખૂબ તો યુવાન પાણી પીને ઘોડા પર બેસીને નીકળી ગયો. દીકરી બા માથે બેડું મૂકીને ઘરે જવા નીકળે છે. યુવાન ઘોડા પર બેસીને વેલો નીકળી જાય છે. ફળિયામાં આવી ઘોડેથી ઉતરે છે. સાસુમાએ મીઠો આવકાર આપ્યો અને ખાટલો ઢાળીને બેસાડી પાણી પાયું. ત્યાં દીકરીબા પાણી ભરીને આવી. એ જ ઘર હતું. પાણી ભરી આવી દીકરીબા માથે બેડું છે. જટ જટ ઘરમાં જઈ માને પૂછે છે, માં, કોણ મહેમાન છે? માં કહે છે, મારો જમાઈ છે, તને તેડવા આવ્યો છે. તને ખબર નથી, તારા બચપણમાં વચન લગ્ન થઈ ગયા છે, એ તને તેડવા આવ્યો છે. દીકરી બાને શરમના શેરડા છૂટી ગયા.
કંઈ બોલી નહીં. દીકરી બા મર્યાદાના લંગર પડી ગયા. ધીરું ધીરું બોલવા માંડી. સવારે વિદા લીધી, પોતાની પરણેતરને તેડી ઘોડાને દોરી બાજુનું નેહળું ત્યાં જાય છે. પરણેતર વાહે ચાલી આવે છે અને ઘરે આવે છે. પોતાના હેતુ મિત્રો હતા જે મીઠી મશ્કરી કરે છે. વાળો પાણી કરીને બધા ડાયરો બેઠો છે. રાતના 12નો સમય થયો. બધા મિત્રો ઊભા થઈ કહે, હાલો જય માતાજી, હવે યુવાન તું તારા ઓરડે જા, હવે અમે અમારા ઘરે જઈએ. એમ કરીને ઊભા થયા. ઝીણો ઝીણો દીવડો બરતો હતો. પોતાના પિયુની રાહ જોઈને ઢોલીએ બેઠેલી મર્યાદાના લંગર પડી ગયેલા દીકરી બા રાહ જોવે છે પિયુની. કટકટ અવાજ આવ્યો. ઢોલીએથી નીચે ઉતરી ગઈ. મર્યાદામાં જુવાન આવ્યો, પણ જુવાનના હાથમાં બે માળા છે. દીવાના અજવાળે હામું જોઈને એક માળાનો ઘા કર્યો. લ્યો, આ તુલસીની માળા છે. ઓઢણું આડું રાખીને કીધું, કેમ માળા આપો છો? જુવાન કહે, એ તો તારે વિચારવું જોઈએ ને કેમ ભજન કરવાનું છે. તો ભજન કરીશું તો માળા આપો છો? તો કે નહીં, પણ કુવાને કાંઠે તને વેણ દીધું છે, તે મને કીધું છે કે આ શરીરને મને સ્પર્શ કરો તો તમને રામ દુવાય છે. હવે ઠાકરનું ભજન કરીને જિંદગી પૂરી કરવાની હોય, એકબીજાને સ્પર્શ કરવાનો ના હોય, નહીં તો નહીં, નહીં તો રામ દુવાઈના વચન લાજે. પછી દીકરી બાના પોરોના પાલા છૂટી ગયા. ભારત વર્ષની આર્ય નારીને શું એ ખમીરાત હશે, શું એની કુળની પરંપરા હશે? દીકરી બા કહે, વાહ જુવાન વાહ, જુવાન ભલે તારી જનેતાએ તને જન્મ આપ્યો, તારી ઓઢણી ઓઢીને આવી છું ને એના માટે જ મારે ઘણું છે. મારે સંસારના મોહ ના હોય, તારી હારે ઠાકરનું ભજન કરી જિંદગી પૂરી કરવાની છે. સવાર પડે હસવું બોલવું એવી વાત જુવાનના મા બાપને ખબર ના પડે, પણ સાંજ પડે ને જાણે હજારો ગામનું છેટું પડી ગયું હોય એમ જુદા જુદા બે ખાટલા ઢળાઈ જાય. અડધી રાત સુધી ભગવાનનું ભજન કરે અને સૂઈ જાય. એક દી, બે દી, 5 દી, 15 દી, મહિનો મહિનો, 5 મહિના, એમ 5-5 વરહના વાળા વહી ગયા. એમાં અષાઢ મહિનો ધરતીને ખોળે મહેમાન થયો. ચોમાસાનો વખત બરાબર ધાનનન કરતી વીજળી ત્રાટકવા મંડાણી. અષાઢ મહિના મોરલા ગાળાના ત્રણ ત્રણ કટકા કરીને બોલ્યા માંડ્યા. પપૈયા પીહુ પીહુ કરવા માંડ્યા. અડધી રાત છે, માળા હાથમાં છે, બાઈને પોતાનો જુવાન પતિ છે બેઠો છે ને બાઈ બોલી, સાંભળ્યું તમને કહું છું, 5-5 વર્ષ થઈ ગયા હું તમારા આંગણામાં આવી સમય જતા કઈ વાર લાગે? મને વિચાર થાય છે. જુવાન બોલ્યો, હું વિચાર થાય છે? 5-5 વર્ષથી પરણીને આવી, તમારા જેવો ખાનદાન માણસ હોય, વચનને પાળવાવાળો આવો યુવાન હોય, એનું એકાદું બાળક તમારો વંશ રહી જાય તો આખા કુળને આખી નાથને ઉજળી દે એવો એકાદો દીકરો કે દીકરી હોય તો સારું નહીં? ઢોલિયામાંથી જુવાન ઊભો થઈ ગયો. ખબરદાર જો બીજો શબ્દ બોલી છે તો. વાતો કરતી હતી મોટી મોટી ખુમારીની કે મારે સંસારના મોહ ના હોય, હું તમારી ઓઢણી ઓઢીને આવી છું એ ખરું છે, અને હવે સંસારના મોહ જગ્યા 5 વર્ષ પછી કે મારી ઓઢણી હું તને ઓળખવામાં ભૂલ કરી હો, મારી ઓઢણી ઓઢીને આવી છો, મને કહેતી હતી કે જિંદગી આખી સ્પર્શ ના કરું, ભગવાનનું ભજન કરી જીવન પૂરું કરીશ. ઠાકરને હું જવાબ દઈ છું, હવે તને સંસારમાં મોહ જાગ્યા છે? બાઈ બોલી, મારી વાત તો પૂરી સાંભળો, હું તમારી ઓઢણી ઓઢીને આવી છું, હું પણ ઠાકરમાં માનું છું, હું આ ભારતની આર્ય નારી છું, પણ મારી પૂરી વાત સાંભળો. મારી નાની બેન છે ને એ જુવાન થઈ ગઈ છે, કે તો 5 વર્ષથી પરણીને આવી છું, હજી સુધી કંઈ માગ્યું નથી. આજે એક વચન માગું છું, મારી નાની બેન સાથે તમારે લગ્ન કરવાના છે ને એનાથી વંશ રાખવાનો છે, મારાથી નહીં. બીજા દિવસે બાઈ પિયર આવે છે, પોતાના બાપુને વાત કરે છે કે બાપુ, તમારા જમાઈ જેવો ખાનદાની માણસ દુનિયાની પળમાં મળે નહીં. મને એટલો બધું હાચવે છે, મને એટલું રૂડું લગાડે છે, તમારા જમાઈ જેવો માણસ ના જડે હો. નાની બેન હવે જુવાન છે, ક્યાંક દુઃખમાં વહી જાય એવું કોઈ ખોરડું મળી જાય ને હેરાન થઈ જાય, એના કરતાં નાની બેનને બાપુ પરણાવી દો, અમે બંને બહેનો હપીને રહેવું, તમારા જમાઈને પરણાવી દો ને. અને 5-5 વર્ષથી અમારે સંતાન નથી. મા બાપને તો એમ જ થાય ને કે કુદરતે સંતાન નહીં આપ્યું હોય તો મોહ રહી જાય, ખાનદાની માણસ છે, અમારે તો સંતાન છે નહીં. બાપુ બોલ્યા, તું કહેતી હોય તો બીજે ક્યાંક ગોતવાનું, નાની બેનનું તું કહેતી હોય તો આપી દીધી. થોડા સમય પછી લગ્ન લેવાના જાન પરણવા આવે છે. પોતાના પતિની જાનમાં મોટી બેન નાની બેનને પરણાવવા આવે છે અને બરાબર રૂડા મંગલ વાર્તાના મંગલ વાર્તા ને વાતાવરણ એવું થઈ ગયું અને જાન ઉગલી જાય છે. દીકરીની વિદાય થઈ નાની બેનની હો, એમાં પાનખર વડલા જેવો બાપને જેને કહેવાય, મૂછે લીંબુ લટકતા હોય, મર્દન ફાટિયા જેવો તલવારના ઝાટકા પડે તોય રોવે નહીં એવો, એની આંખમાંથી મૂછે આહુડા અટકી ગયા છે હો. આજે બીજી નાની દીકરી વિદાય લે છે.
બાપ જમાઈને કહે છે, બેટા, મારી નાની દીકરીને દુઃખ ના આપતા હો, આ ભોળી છે. જમાઈ કહે છે, કંઈ ચિંતા ના કરતા, તમારી દીકરી સુખેથી રહેશે. મારી દીકરી બહુ ડાય છે, મોટી પણ ડાય છે, નાનીને ડાય છે પણ ભોળી છે હો. જમાઈ, મારી દીકરીને દુઃખ ના આપતા, કંઈ પણ કહેવું હોય તો મને કહેજો, મારી દીકરીને કંઈ ના કહેતા. એને યાદ આવ્યું કે મારી મોટી દીકરી બહુ વખાણ કરતી જમાઈના. જમાઈને કહે કે જમાઈ, એક વચન આપો કે જેવી રીતે મારી મોટી દીકરીને રાખી એવી રીતે મારી નાની દીકરીને ના રાખે તો તમને રામ દુઆય છે, એટલું મને વચન આપી દો. વરાજો હતો, એની નજર મોટી પત્ની હતી, એની નજર સામે ગઈને આંખમાં વાતો કરી લીધી હો. હવે ઠાકરનું ભજન કરી એની હાથે જીવન જીવી લેશું. નાની દીકરીને ખબર નહીં હતી અને એને એ ઘટના પરણીને આવ્યો અને જે માળા મોટી પત્નીને આપ્યો હતો એ જ આપીને કીધું કે હું અને તારી મોટી બેન 5-5 વર્ષથી ઠાકરનું ભજન કરીને જીવન જીવીએ છીએ. એને મેં કૂવાને કાંઠે વચન આપ્યું હતું, એને કીધું કે સ્પર્શ કરો તો રામ દુવાય, અને તારા બાપે એમ કીધું કે મોટી દીકરીને રાખી એમ નાની દીકરીને ના રાખો તો રામ દુવાય છે. એટલે હવે શરીરને સ્પર્શ ના કરી શકાય અને આપણે ભજન કરવાનું છે. ત્યાં તો એના પોરોના પાલા છૂટી ગયા. બોલી, વાહ જુવાન વાહ, જુવાન વાહ, મોટી બેન વાહ, હું તમારી હારે ઠાકરનું ભજન કરી જિંદગી પૂરી કરીશ. એણે હાથમાં માળા લીધી. ધીરે ધીરે સમય જવા લાગ્યો. એમાં ભગવાનને પરીક્ષા કરવાનું મન થયું. જૂના જમાનાની વાત છે. ભગવાન છે ને સાધુનું રૂપ લઈને આવ્યા અને આના ઘરે આવ્યા, અલખ ગિરનારી કરીને આવ્યા અને બોલ્યા, ભિક્ષામ દેહી. બે પત્ની બહાર નીકળી ને બોલી, પધારો મહારાજ પધારો, રોકાવો, જમો, અમારું આંગણું પવિત્ર કરો, અમારી માળા કરેલી ફળી. આજે સાધુ અમારા આંગણે મહેમાન થયા. એટલામાં પેલો જુવાન આવી ગયો અને બોલ્યો, કાચું સીધું લેતા હોય તો કાચું, નહીં તો બનાવીને દઈએ. સાધુ બોલ્યા, તમે બનાવો, હું જમી લઈશ. બે બહેનો હપીને હરખથી અમારા ઘરે સાધુ પધાર્યા, સંત પધાર્યા છે. ભોજન તૈયાર થઈ ગયું. સાધુને બેસાડી દીધા, મીઠા ભોજન પીરસાણા અને કીધું, મહારાજ જમી લ્યો. મહારાજ કે જમો, પણ તમારો એક આદુ બાળક તો જમવા બેસાડો મારી સાથે. જુવાન બોલ્યા, બાળક નથી. સાધુ બોલ્યા, લગ્ન કરે કેટલો સમય થયો? જુવાન બોલ્યો, બચપણમાં લગ્ન થઈ ગયા. આ મારી મોટી પત્ની છે, 5-6 વર્ષથી આવી છે. આ પત્નીને વર્ષથી થઈ ગયું છે. સાધુ બોલ્યા કે સંતાન નથી?
તો જુવાન કે નથી, તમે જમી લ્યો. સાધુ બોલ્યા, વાંજિયાનું નથી જમતો. આ તો ભગવાન સાધુના રૂપમાં આવ્યો હતો. જુવાન બોલ્યો, વાંજિયાનું નથી જમતા એમ? તો સાધુ કે હા. જુવાન બોલ્યો, અમારા આંગણેથી જાઓ તો અમારું આંગણું લાજે. બાપા, તમે સંત સાધુ આમ હાવ આવું કરો માં, અમે મરી જઈશું માથા પછાડીને. અમારા આંગણેથી જેમાં વગરનો સાધુ જશે અમારું આંગણું લાજે. બાપુ. સાધુ બોલ્યા, તો એક કામ કરો, એક રસ્તો છે આનો. જુવાન બોલ્યો, હું? સાધુ કહે, તારી બે પત્ની કોળિયા લઈ તારા મોઢામાં નાખે અને તું તારી બે પત્નીને મોઢામાં કોળિયા નાખ, મારી નજરની સામે આટલું કરી દો તો જમું. અને વિચાર થયો કે મોઢે કોળિયા દે એટલે અડાઈ જાય, સ્પર્શ થાય, નેમ તૂટી જાય, રામ દુવાય. બાપુ ઊભા રહ્યો, ઘરમાં જઈ આવું. અડી કઢી કાઢીને ગયો. બે પત્ની ઘરમાં ગઈ, બારણું બંધ કર્યું. ઓહરીમાં સાધુ બેઠો છે. જઈને નક્કી કર્યું કે હવે બીજો કોઈ રસ્તો નથી. ત્રણેય ગળામાં દોરડા નાખીને આડહરે ટીંગાઈ જઈએ એટલે આસરાનો ધર્મ એ રહી જાય ને અને માણાનું મૃત્યુ ઘરમાં થાય, એટલે સાધુ જેમાં વગર વયો જાય એટલે આશરા ધર્મ ના લાગે અને આપણું જીવન અહીંયા પૂરું થઈ જાય. બાકી નેમ ના તૂટવો જોઈએ. શું વચનની કિંમત હશે? અને ત્રણેય આડહરે દોરડા બાંધીને ટીંગાઈ ગયા અને ખોળિયામાંથી પ્રાણ ઉડી. અને સાધુએ ઘડીક રહીને સાથ કર્યો કે કેમ બહાર નથી નીકળતા, સાધુને નથી જમાડી શકતા? આ તો ઠાકર હતો, એણે તો બધી ખબર હતી. આમ દરવાજો ખોલી અંદર આવ્યો તો ત્રણ લાશો લટકે છે. અને આમ કુંડળમાંથી પાણી જાળી લઈને ત્રણેય લાશો પર છાંટી દોરડાએ ગાયબ થઈ ગયા ને ત્રણેય જણા ત્રણેય જીવ દીવડાઓ પ્રાગટ્ય હોય એમ ત્રણેય જીવતા ઊભા થયા. એવામાં સાધુના વેશે આવેલા ભગવાન અસલ રૂપમાં આવી ગયા ને બોલ્યા, માગેલે તમારા જેવા ટેકીલા માણસ જ્યાં સુધી આ ભારતની ધરતીમાં છે ત્યાં સુધી ભારતની સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. આજ માગેલ્યો તમારા માટે આજે મને પોરોના પલ્લા છૂટે છે. ત્રણેય બોલ્યા, કંઈ અમારે જોઈતું નથી, આવીને આવીને ટેક કાયમને માટે પાળજો, વધારે નહીં. અમારી ટેક જે એકબીજાને સ્પર્શની એક ટેક ના વહી જાય. ભગવાન બોલ્યા, એકબીજાને સ્પર્શ ના કરવાનો ટેક તો તમે ગુજરી ગયા એટલે તમારી ટેક પૂરી થઈ. પાછા હજીવન કર્યા, હવે અહીંથી સંસાર માંડો.
આ તો બીજો અવતાર કહેવાય, આ તો બીજું જીવન કહેવાય. હવે ઓલો જીવ વહી ગયો, સ્વર્ગમાંથી જીવ પાછો લઈ આવ્યો છું, એટલે આ બીજો અવતાર કહેવાય. બે પત્ની સાથે તમે સુખીથી સંસાર માંડો. અને પછીથી બંને માણસો સુખીથી સંસાર માંડ્યો. તમે આ વાર્તા વાંચી એ બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી, જય મા ભવાની. વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા ભવાની.